સંખેડામાં આગે, સંખેડામાં આગે, નસવાડીમાં આગે, નસવાડીમાં આગે, બોડેલીમાં આગે, બોડેલીમાં આગે, છોટાઉદેપુરમાં આગે, છોટાઉદેપુરમાં આગે. પરિવર્તન, પરિવર્તન. કે નરેન્દ્રભાઈ મોદીને ડેડિયાપાડા લાવીશું તો આ ચૈતર વસાવો ઠંડો પડી જશે. અને 500 કરોડ રૂપિયા આપણા વાપરી કાઢ્યા એ લોકોએ આ પ્રોગ્રામમાં, પણ ચૈતર વસાવો ઠંડો નથી પડ્યો. તમારા બધાના સહકારથી નેત્રંગમાં એ લોકોના આપણે છોતરા કાઢી નાખ્યા છે. અને મેં પોલીસ અને ભાજપના નેતાઓને કહેવા માંગુ છું, એ ભૂપેન્દ્રભાઈ પટેલ, એ હર્ષ સંઘવીની પોલીસને કહેવા માંગુ છું, તમે ચૈતરભાઈ વસાવાને ડેડિયાપાડામાંથી કાઢી નાખશો, તમે ચૈતરભાઈ વસાવાને નર્મદામાંથી કાઢી નાખશો, પણ આ ચૈતરભાઈ વસાવા અમારા લોકોના દિલમાં રહે છે. જ્યાંથી ક્યારેય કાઢી નથી શકવાના. તમે વિચાર કરો, સામાન્ય બાબતમાં એક દિવસ નહીં, બે દિવસ નહીં, અઠવાડિયું નહીં, મહિનો નહીં, તારીખ પર તારીખ, તારીખ પર તારીખ, તારીખ પર તારીખ, તારીખ પર તારીખ કરતા કરતા 80 દિવસ મને જેલમાં રાખ્યો. આજે બોડેલી એપીએમસીમાં કરોડો રૂપિયાના કૌભાંડો થયા અને ફરિયાદો થઈ. આજે એક એક સભાસદ, એક એક ડિરેક્ટરોને 4,68,170 રૂપિયા ભરવાની નોટિસો મળી છે. પુર અને બરોડાનો જે નેશનલ હાઈવે છે, જે ભારત નદી પરનો પુલ આજે 3 વર્ષથી તૂટી ગયો, 3 વર્ષથી તૂટી ગયો અને સરકારના કોઈ મંત્રી, એમના અહીંના ધારાસભ્ય અને સાંસદ કોઈ જવાબ નથી આપતું. તો આ સરકારની નીતિમાં ખેડૂત દિવસે ને દિવસે ગરીબ થતો જાય છે, ખેડૂત દેવા નીચે દબાય છે અને ઉદ્યોગપતિ, કરોડોપતિ દિવસે ને દિવસે અમીરો થતા જાય છે. જય જોહાર, જય જવાન, જય કિસાન બોલવાનું છે. અને પાછળવાળા આ બાજુ ધ્યાન છે ને બધાનું? કોઈ જગ્યા પર ઊભી નથી ગઈ ને આ બાજુ પાછળ? તો બધા બે હાથ અને મુઠ્ઠી વાળીને હું જય જવાન બોલાવું, તમારે જય કિસાન બોલાવવાનું છે. જય જવાન, જય જવાન, જય જવાન, જય જોહાર, જય ભારત. ત્યારે સાથીઓ, આગળના વક્તાઓએ કીધું, આજે ખેડૂતની હાલત શું છે? ખેડૂત બિચારો પોતાના પરિવાર સાથે આખું વરસ પોતાની ખેતીમાં મહેનત કરે, પરસેવો નાખી દે, કોઈ પણ જીવજંતુ, ઝેરી પ્રાણીઓ કે જંગલી પ્રાણીઓની ચિંતા કર્યા વગર એમાં દેવું લે, લેણું લે અને ઉપરની પ્રકૃતિ કુદરતના ભરોસે એટલો બધો સાહસ કરે અને ખેડૂતમાં પોતાનો પરસેવો પાડે અને જ્યારે પકવે અને પોતાનો પાક જ્યારે પકવીને બજારમાં લઈ જાય. આજે ખેડૂતની દશા એવી છે કે ખેડૂત પોતાના પાકનો ભાવ પણ નથી નક્કી કરી શકતો. આ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં ખેડૂતની હાલત તમે જોઈ લો. આજે જ્યારે એક બાજુ સરકાર કપાસના ભાવ મણના 622 રૂપિયા ટેકાના ભાવ એમણે જાહેર કર્યા. 1622 રૂપિયા બધાને મળે છે ભાઈ? કપાસના મણના 1622 રૂપિયા મળે છે ખેડૂત મિત્રો? આમાંથી કેટલા લોકો ખેડૂતો છે? ઊંચા હાથ કરો છે. તમને ટેકાના ભાવ સરકારે મકાઈના 2100 રૂપિયા જાહેર કર્યા છે. મકાઈના ક્વિન્ટલના 2100 રૂપિયા મળે છે ભાઈ? ત્યારે સરકાર એક બાજુ એવું કહે છે, વડાપ્રધાન એવું કહે કે અમે ખેડૂતોની આવક બમણી કરી દઈશું. આવક બમણી થઈ ગઈ છે આપણી? એક બાજુ માવઠાનો માર, કમોસમી વરસાદ અને એક બાજુ ખેડૂત પોતાનું લોન ધિરાણ લઈને પકવીને જાય, માર્કેટમાં મૂકે અને 80 રૂપિયાના ભાવ આપવાની સરકાર વાત કરે અને અહીંના વેપારીઓ, એમના દલાલો 40 રૂપિયા કિલો કપાસ લે, 50 રૂપિયા ચૂકવે, એના બિલો પણ અમારી પાસે છે. ત્યારે અમે સરકારને કહીએ છીએ, ખેડૂત સાથે જો અન્યાય તમે કરશો, જગતના તાત સાથેનો જે અન્યાય તમે કરશો, તો આવનારા દિવસમાં જગતનો તાત ગુજરાતમાંથી તમારી સરકારને ઉખાડીને ફેંકી દેશે. આ જગતનો તાત છે. આપણે બધાએ આભાર માનવો જોઈએ, જેમના મહેનતથી ત્રણ ટાઈમની થાળીમાં ભોજન આપણને મળે છે. ત્યારે આ સરકાર ખેડૂતોની નથી, આ સરકાર એમના ઉદ્યોગપતિઓની છે. અદાણી, અંબાણી, ટાટા, બિરલા જેવા ઉદ્યોગપતિઓ માટે 16 લાખ કરોડ રૂપિયા અમણે દેવું માફ કરી દીધું. ત્યારે કોઈનું સર્વે કરવામાં નહીં આવ્યું. રાતોરાત 16 લાખ કરોડ રૂપિયા ઉદ્યોગપતિઓના દેવા માફ કરી દીધા. વિજય માલ્યા, નીરવ મોદી, લલિત મોદી, બધાના 20-20, 10-10 હજાર કરોડ રૂપિયા માફ કર્યા. અને જ્યારે મારો ખેડૂત કોઈ બેંકમાંથી 2 લાખની લોન લે, ધિરાણ લે, ત્યાં પોલીસ નોટિસ લઈને આવે, જમીન જપ્ત કરી દે, ઘર જપ્ત કરી દે, ત્યારે મારા ખેડૂત લો, આ સરકારની નીતિઓ તમે જોઈ લો. આ સરકારની નીતિમાં ખેડૂત દિવસે ને દિવસે ગરીબ થતો જાય છે, ખેડૂત દેવા નીચે દબાય છે અને ઉદ્યોગપતિ, કરોડોપતિ દિવસે ને દિવસે અમીરો થતા જાય છે. આ તો તમારી કેવી નીતિ મોદી સાહેબ? આ તો તમારી કેવી નીતિ? અમારો ખેડૂત આજે આત્મહત્યા કરે છે. આજે અમારે ખેડૂતની જે દશા છે, એમના પરિવારની દશા છે, ત્યારે હું એ સરકારને કહેવા માંગુ છું, અમારો ખેડૂત આજે બેઠો છે, ખેતરમાં પાકે, પાકતા પાકતા ઢોર ખાય, ચોર ખાય, મોર ખાય, પછી અમારો ખેડૂત બધાનો ભાણો ભરે અને ભાણો ભરીને જે વધે એ અમારા ખેડૂત અમારા પોતાના ઘરે લઈ જાય. અને અમારા ખેડૂત સાથે જે અન્યાય થાય ત્યારે અમે સરકારને કહેવા માંગીએ છીએ, હવે અમારા જગતના તાતને અન્યાય અમે નથી સહન કરવાના. હવે જગતના તાતને અમે રડવા નથી દેવાના. હવે જગતનો તાત હવે જાગી જાઓ. જો અમારા ગુજરાતના ખેડૂતોને એમએસપી ના ભાવ પ્રમાણે તમે પાકની ખરીદી નહીં કરશો તો આવનારા દિવસોમાં તમારી યાર્ડ અને ખેતીવાડી બજાર બંધ અમે કરાવી દઈશું. આજે સરકારે મોટી મોટી જાહેરાતો કરી દીધી. આજે ખેડૂત પાક લઈને જાય છે ને એને એમએસપી ના ભાવ નથી મળતા. આજે સીસીઆઈ ની કેન્દ્રની સરકારે જાહેરાત કરી છે કે સીસીઆઈ કેન્દ્રમાં મણના 1622 રૂપિયા મળશે. એમના દલાલો આજે સીસીઆઈ કેન્દ્ર ચાલવા નથી દેતા, એમના નેતાઓ ચાલવા નથી દેતા. કેમ કે સીસીઆઈ કેન્દ્ર ચાલે તો તમને ડાયરેક્ટ પેમેન્ટ થાય અને એમનું કમિશન ના મળે, એટલે સીસીઆઈ કેન્દ્ર આજે બોડેલીમાં એમણે ચાલુ નથી કરવા દીધું, નથી કરવા દીધું ને? ત્યારે સરકારને કહેવા માંગીએ છીએ, તમારા સીસીઆઈ કેન્દ્ર ચાલુ કરો અને અમારા ખેડૂતોને પૂરતા ભાવ આપો, નહીં તો આવનારા દિવસોમાં ખેડૂતને સાથે રાખીને આ વિસ્તારમાંથી આંદોલન કરીને અમારે ગાંધીનગર પહોંચવું પડશે. તો અમે ગાંધીનગર પણ પહોંચવા તૈયાર છે. હવે આ જગતનો તાત તમારાથી થાકી ગયો છે. મોંઘા મોંઘા બિયારણોના ભાવ વધે, દવાના ભાવ વધે, મજૂરી વધે અને એક બાજુ નેરનું પાણી ખેડૂતોને આજે મળતું નથી. આજે કમોસમી વરસાદ થયા, માવઠા થયા. સરકારને અમે બધાએ રજૂઆત કરી કે ખેડૂતો માટે સહાય જાહેર કરો અને સરકારે એમના મંત્રીઓને કીધું કે ભાઈ, તમે સર્વે કરો. મંત્રીઓ આટલા આટલા ઊંચા ગમબૂટ પહેરીને ખેતરમાં ફરતા થયા, ફોટા પડાવતા થયા અને એમણે રિપોર્ટ કર્યો અને પેકેજ જાહેર કર્યું છે. કોઈને એક રૂપિયો મળ્યો છે ભાઈ? તમારા ખાતામાં નુકસાનીના પૈસા આવ્યા છે? આ બાજુવાળા બોલતા નથી, આવ્યા હોય તો કહેજો. નુકસાનીના પૈસા આવ્યા છે ભાઈ?
એક 10 કરોડ 10,000 કરોડનું સરકારે પેકેજ જાહેર કરી દીધું. એમણે કીધું હેક્ટરે 100% નુકસાની હશે તો 22,000 મળશે, 50% નુકસાની હોય તો 8,000 મળશે. પણ અમારો ખેડૂત જ્યારે ડોક્યુમેન્ટ લઈને અરજી કરવા માટે જાય છે, અમારા ખેડૂતની આજે અરજી સ્વીકારવામાં આવતી નથી. સર્વર નથી એમના, ઓપરેટરો નથી, વીસી નથી, અરજી નથી સ્વીકારાતી. ત્યારે ખેડૂતો, આ ઉદ્યોગપતિઓની સરકાર છે, એ તમારો ને અમારો ક્યારેય ઉદ્ધાર કરવા નથી. આજે આત્મનિર્ભર ભારતની વાત થાય છે, અમારો ખેડૂત આદિ અનાદિકાળથી આત્મનિર્ભર છે. અમારા ખેડૂતને આગળ લાવો, ઉદ્યોગપતિઓને આગળ લાવવાના, ઉદ્યોગપતિને દેવા માફ કરવાના અને ખેડૂતો સાથે અન્યાય થાય છે એ અન્યાય હવે અમે ક્યારે સહન કરવાના નથી. ત્યારે ખેડૂતો, મારા સાથીઓ, અમે ખેડૂતો માટે અવાજ ઉઠાવીએ. વચ્ચે વિદ્યાર્થીઓના ટેટ ટાટ પાસ ઉમેદવારોને શિક્ષકોની ભરતી માટે અમે આંદોલનો કર્યા. આદિજાતિ વિદ્યાર્થીઓ ઉચ્ચ અભ્યાસ કરે એમના માટે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ મળે, કોઈ એમબીબીએસ કરે, એમએસસી કરે, બીએસસી કરે, જીએનએમ કરે, એએનએમ કરે, એવા લોકોને સરકારની શિષ્યવૃત્તિ મળે. આ સરકારે બંધ કરી, એની સામે આંદોલનો અમે કર્યા. આ વિસ્તારમાં નેરનું પાણી નથી મળતું, આજે પણ નેરો રિપેરિંગ નથી કરી, નથી કરીને આ લોકોએ નેર રિપેરિંગ કરી છે ભાઈ? એમની નકલી સિંચાઈની કચેરી અહીંયા પકડાઈ અને એમણે આ નેરોની આજે પણ સમારકામ નથી કર્યું. અમારા ખેડૂતો શિયાળુ રવિ પાક કરવા માટે આજે પાણી માંગે છે, પણ સરકારના અધિકારીઓ બધા એમના તાઇફાઓમાં મોજ કરે છે. ખેડૂતોને કોઈની પડેલી નથી ને આજે આપણને પાણી નથી મળતું. ત્યારે અમે એની પણ રજૂઆત કરીએ કે ભાઈ, અમારા ખેડૂતોને નર્મદાનું પાણી આપો, કરજણનું પાણી આપો, ઉકાઈનું પાણી આપો, આ વિસ્તારમાં સારા રોડ બનાવો. આજે અમે છોટાઉદેપુર અને બરોડાનો જે નેશનલ હાઈવે છે, જે ભારત નદી પરનો પુલ આજે 3 વર્ષથી તૂટી ગયો, 3 વર્ષથી તૂટી ગયો અને સરકારના કોઈ મંત્રી, એમના અહીંના ધારાસભ્ય અને સાંસદ કોઈ જવાબ નથી આપતું. ત્યારે એ ડાયવર્ઝનના નામે 16 કરોડ ને 34 લાખ રૂપિયા એ લોકો ખાઈ ગયા. આજે પણ લોકોએ બનાવેલા ડાયવર્ઝન ચાલે છે, પણ એમનો ડાયવર્ઝન તૂટી ગયો છે. ત્યારે આવી બધી અમે વાતો ઉજાગર કરીએ કે અમારા લોકોને પુલ બનાવી આપો. અહીંયા તમને બધાને ખબર છે, બોડેલી એપીએમસી માં એમના જે ડિરેક્ટરો હતા એમણે ગયા વર્ષે ખૂબ મોટું કૌભાંડ કર્યું, અમે બધાએ ઉજાગર કર્યું. ત્યારે આજે ડિરેક્ટરોને 2,15,600 રૂપિયા પાછા ભરવા માટેની નોટિસો મોકલી છે. મળી છે કે નથી મળી?
આજે બોડેલી એપીએમસીમાં કરોડો રૂપિયાના કૌભાંડો થયા અને ફરિયાદો થઈ. આજે એક એક સભાસદ, એક એક ડિરેક્ટરોને 4,68,170 રૂપિયા ભરવાની નોટિસો મળી છે. ત્યારે ખેડૂતોના પૈસે જે લોકો કમાવાના સાધનો બનાવીને બેઠા છે, આવનારા દિવસોમાં એપીએમસીઓમાં પણ આપણે જવું પડશે, માર્કેટ યાર્ડોમાં પણ જવું પડશે અને ખેડૂતો સાથે થતી અન્યાય આપણે બધાએ અટકાવવા માટે આગળ આવવું પડશે. ત્યારે આવી બધી બાબતોમાં અમે સરકાર સામે અવાજ ઉઠાવીએ, સરકાર સામે બોલીએ એટલે સાથીઓ, આ ભૂપેન્દ્રભાઈ પટેલ, એમના હર્ષભાઈ સંઘવીને એવું લાગે કે આ આદિવાસીનો યુવાન, હમણાંનો આ યુવાન અમારી સામે કેમ બોલી શકે, લોકોના પ્રશ્નો લઈને કેમ આવે, આદિવાસી માટે કેમ બોલે, યુવાનો માટે કેમ બોલે, રોજગાર માટે કેમ બોલે, શિક્ષણ માટે કેમ બોલે, એને જેલમાં નાખો. અને મને જેલમાં નાખવામાં આવ્યો હતો. જાણો છો ને બધા? જેલમાં નાખી દીધો સાથીઓ મને. એક સામાન્ય બનાવ, એક સામાન્ય બાબત મીટિંગમાં બોલાચાલી થઈ અને એને બહુ મોટું સ્વરૂપ આપ્યું. એમણે કીધું 307 લગાડી, સામાન્ય બાબતમાં મામલતદાર જામીન આપી દે એવી કલમની સામે 307 લગાડી અને મને વડોદરા જેલમાં નાખી દીધો. અને કહેવામાં આવ્યું, એને દબાવો, એને હેરાન કરો, એને પરેશાન કરો અને એને આપણી પાર્ટીમાં લઈ આવો, કાં તો બીજી વાર સરકાર સામે નહીં બોલે એટલું પરેશાન કરો. પણ સાથીઓ, સત્ય પરેશાન થઈ શકે છે, પણ સત્યનો પરાજય થતો નથી. ત્યારે એમની યાતનાઓ, એમની વેદનાઓ અમે જેલોમાં બેઠી બેઠીને અમે વેઠી. તમે વિચાર કરો, સામાન્ય બાબતમાં એક દિવસ નહીં, બે દિવસ નહીં, અઠવાડિયું નહીં, મહિનો નહીં, તારીખ પર તારીખ, તારીખ પર તારીખ, તારીખ પર તારીખ, તારીખ પર તારીખ કરતા કરતા 80 દિવસ મને જેલમાં રાખ્યો. 80 દિવસ સુધી મારો પરિવાર દુખી, મારા કાર્યકરો દુખી, મારા આખા સાથીઓ દુખી, આખું કામકાજ મારું ઠપ થઈ ગયું. અને 80 દિવસ પછી માંડ મને નામદાર હાઈકોર્ટે જામીન આપ્યા. ત્યારે આ સરકાર, એમની પોલીસે ખોટા સોગંદનામા કર્યા કે આ ચૈતર વસાવાને આદિવાસી વિસ્તારમાં પ્રવેશબંધી કરો, ચૈતર વસાવા બધાને ગેરમાર્ગે દોરે છે. ભાઈ, મેં તમને બધાને ગેરમાર્ગે દોરું છું? તમે આજે ગેરમાર્ગે દોરાવા આવ્યા છો? તમે બધા પોતપોતાની રીતે આવ્યા છો ને, કે મેં તમને ગેરમાર્ગે દોરીને લાવ્યો છું? તો ગેરમાર્ગે દોરે છે એમ કરીને એફિડેવિટ કર્યા અને આજે મારા મત વિસ્તારમાં મને એક વર્ષ સુધી જવાની પરવાનગી નથી. હવે તમે વિચાર કરો, ડેડિયાપાડા, ત્યાં મારી એક ઓફિસ છે, લોકોના હું કામ કરું. ડેડિયાપાડાની બાજુમાં મારું ગામ છે, મારું ઘર છે, મારો પરિવાર છે. પણ આ સરકારની નીતિઓ કે લોકો માટે અવાજ ઉઠાવો એટલે તમારે જેલો વેઠવી પડે, તમારા વિસ્તારમાં ના જવા દે. મને આજે ડેડિયાપાડામાં જવા દેવામાં નથી આવતો, મારા મોબાઈલો જપ્ત કરી લેવામાં આવે છે અને મારા ડેડિયાપાડામાં નથી જવા દેવામાં આવતો. સાથીઓ, હું રાજપીપળા હતો, તમારા જેવા બધા મળવા આવે એના કામ કરું તો ભાજપના કેટલાક સાંસદે એવું કીધું, પોલીસના કેટલાક અધિકારીએ એવું કીધું કે આ ચૈતર વસાવો પાછો રાજપીપળા આવ્યો છે, કેવડિયા માટે લડવા આવ્યો છે, એને તો નર્મદામાંથી પણ બહાર કાઢી દો. ત્યારે મેં પોલીસ અને ભાજપના નેતાઓને કહેવા માંગુ છું, એ ભૂપેન્દ્રભાઈ પટેલ, એ હર્ષ સંઘવીની પોલીસને કહેવા માંગુ છું, તમે ચૈતરભાઈ વસાવાને ડેડિયાપાડામાંથી કાઢી નાખશો, તમે ચૈતરભાઈ વસાવાને નર્મદામાંથી કાઢી નાખશો, પણ આ ચૈતરભાઈ વસાવા અમારા લોકોના દિલમાં રહે છે, ત્યાંથી ક્યારેય કાઢી નથી શકવાના. અમે લોકોના દિલમાં રહે છે, ત્યાંથી ક્યારેય કાઢી નથી શકવાના. ત્યારે આ નેતાઓને સાથીઓ, આવનારા દિવસોમાં આપણે લડવા જઈશું તો આપણને આ લોકો એમ નથી ગાંઠવાના. તો 30 વર્ષની એમના સરકાર, એમની નેતાગીરી, ખૂબ મોટા મોટા નેતાઓ આપણા પૈસા ખાઈને ધડા કાગળ ધીંધા કરે છે. તંત્ર એમનું, યંત્ર એમનું, કલેક્ટર એમના, એસપી એમના, કોર્ટ કચેરી એમની. એટલે હવે આપણે લડવા નથી જવાનું, પણ આવનારા દિવસોમાં તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી આવે છે, તમે બધા તૈયાર થઈ જાઓ, ઉમેદવારી કરો અને જીતાડીને આપણે સત્તા ખોચી લેવાની છે. સત્તા જોઈએ છે કે નથી? નથી જોઈતી? તમારામાંથી સારા સારા લોકો જે સેવા માટે, લોકોની સેવા માટે જાહેર જીવનમાં આવવા માંગે છે, હું તમને આહવાન કરું છું, તમે અમારી સાથે આવો, લોકોની સેવા સાથે રહીને કરીશું. આવનારા દિવસોમાં તમે તાલુકાના સભ્યમાં ઉભા રહો, જિલ્લાના સભ્યમાં ઉભા રહો અને આ 30 વર્ષના શાસનનો અંત લાવવા માટે આપણે હવે આગળ વધવાનું છે. બધાએ તૈયાર થઈ જવાનું છે. ત્યારે સાથીઓ, આગળ યુવરાજસિંહભાઈએ કીધું, યુવરાજસિંહભાઈ કહેતા હતા કે એમનું મંત્રીમંડળ બદલ્યું, આપણા છોટાઉદેપુર જિલ્લામાં, નર્મદા જિલ્લામાં એક પણ મંત્રી નથી બનાવ્યો. ત્યારે મેં યુવરાજસિંહભાઈને કહેવા માંગુ છું, કોઈ ભેંસ દૂધ ના આપે તો એના ખીલા બદલવાના રહેતા નથી. કોઈ ભેંસ દૂધ ના આપે તો ખીલા બદલીએ તો દૂધ ના મળે, એ ભેંસ બદલી કાઢવી પડે. ત્યારે આપણે સાથીઓ, યુવરાજભાઈની સામે જ આપણે બધાએ સંકલ્પ કરવાનો છે, મંત્રી તંત્રી બદલવાથી અમારો કોઈ ઉદ્ધાર થવાનો નથી. 2027માં અમે સરકાર બદલી દેવાના છે.
ત્યારે સાથીઓ, અરવિંદ કેજરીવાલજી, ભગવંત માનજી પંજાબમાં ખેડૂતોને જ્યારે આવું માવઠું આવ્યું, પૂર આવ્યું, એક એક ખેડૂતને 50-50 હજાર રૂપિયા સર્વે વગર આપી દીધા. જેમનું ઘરને નુકસાન થયું એવા તમામ ઘરના માલિકોને 1 લાખ ને 20-20 હજાર ખાતામાં નાખી આપી દીધા. જે લોકો ભાગ્ય ખેતી કરતા હતા, જે લોકો ભાગ્ય ખેતી કરતા હતા એમને પણ 22-22 હજાર રૂપિયા ખાતામાં નાખીને આપી દીધા. જે લોકો મજૂરી કરતા હતા એ મજૂરી લોકોને પણ 3-3 મહિનાની મજૂરી ખાતામાં નાખી આપી દીધી. ત્યારે એ પ્રકારની નીતિ અહીંયા ગુજરાતમાં કરવાની જગ્યાએ ભાજપની સરકાર આપણને સર્વેના બહાને, ફોર્મ ભરવાના બહાને એમનું બજેટ, ખેતીવાડીનું બજેટ એમના પ્રોગ્રામોમાં વાપરે છે. હમણાં નરેન્દ્રભાઈ મોદી ડેડિયાપાડા આવ્યા, એમને ભાજપના નેતાઓને લાગ્યું કે નરેન્દ્રભાઈ મોદીને ડેડિયાપાડા લાવીશું તો આ ચૈતર વસાવો ઠંડો પડી જશે, અને 500 કરોડ રૂપિયા આપણા વાપરી કાઢ્યા એ લોકોએ આ પ્રોગ્રામમાં. પણ ચૈતર વસાવો ઠંડો નથી પડ્યો. તમારા બધાના સહકારથી નેત્રંગમાં એ લોકોના આપણે છોતરા કાઢી નાખ્યા છે. જે નેત્રંગમાં કાર્યક્રમ થયો, ભાજપના એ સાંસદો, ભાજપના એ ધારાસભ્યો, એ બધાની હાલત એવી થઈ છે કે રાતે ઉઠીને બી મારું નામ લઈને બે ગ્લાસ પાણી પીને ઊંઘવું પડે છે. હું આ વિસ્તારમાં આવું, વિસ્થાપિતોના પ્રશ્નો ઉઠાવું, નર્મદાનું પાણી મળે એની વાત કરું, અહીંયા રોડ બને એની વાત કરું, એટલે આ વિસ્તારના સાંસદ, આ વિસ્તારના ધારાસભ્યને ગમતું નથી. એમને એવું લાગે છે આ ચૈતર વસાવો આવશે ને, એ લોકો તે દિવસે એવી વાતો કરતા હતા, આ ચૈતર વસાવાને અટકાવવો પડશે, નહીં તો આપણા બધા ગરબા ઘરે જતા રહેશે, એવું એ લોકોને લાગે છે. આવતી 27માં એમના ગરબા આપણે ઘરે મોકલી દેવાના છે. મોકલી દઈએ ને? બહુ મતો આપ્યા છે, બહુ તક આપી છે. અમારી સરકાર, અમારી સરકાર, અમારી સરકાર, અમારી સરકાર કરી કરીને આ લોકોએ આપણું બહુ રાજ કર્યું છે. આજે નર્મદા વિસ્થાપિતોની આગેવાની એ લોકોએ લીધી હતી, હવે આ લોકોને પૂછતા પણ નથી. રાજનીતિમાં આવી ગયા પછી કોઈ જવાબ નથી આપતા. આજે ખેડૂતો સાથે અહીંયા અન્યાય થાય, એક ધારાસભ્ય કોઈનો ફોન ના ઉઠાવે, આ વિસ્તારમાં આટલી બધી નુકસાની થાય, નસવાડી અને કવાંટના 28 ગામોને આજે વિસ્થાપિત કરવાના હાઇડ્રો પ્રોજેક્ટના નામે, એક પણ જણ બોલવા તૈયાર નથી. ત્યારે આવા રબર સ્ટેમ્પ ઊંચી આંગળી કરવા વાળા, આવા સર્કસના લોકોને હવે આપણે ચૂંટી લાવવાના થતા નથી.
ત્યારે મારા વડીલો, મારા યુવાનો, મારા સાથીઓ, જે પ્રકારના અમે કામ કરીએ છીએ ને એના લીધે અમને એમની પોલીસ હેરાન કરે. આજે અમારા સીકે પટેલે આ સભા કરવા માટેની પરવાનગી માંગી. એમણે કીધું તો ત્રણ જગ્યાએ પરવાનગી કેન્સલ કરાવી. આ લોકોએ ત્રણ જગ્યાએ કેન્સલ કરાવી. એમને એવું હતું કે કેન્સલ કરાવીશું એટલે ચૈતરભાઈ નહીં આવશે. એમને એવું હતું કે પરવાનગી નહીં આપી એટલે નહીં આવશે. ભાઈ, અમે ચૈતર વસાવા છે, ચૈતર વસાવા ઝૂકવા વાળા નથી, લડવા વાળા લોકો છે. ત્યારે આજે સીકેભાઈ પટેલ, એમની ટીમ, રંજનભાઈએ બતાવી દીધું કે અમને તમારી બંદોબસ્તની જરૂર નથી, અમને તમારી પરવાનગીની જરૂર નથી, અમે સ્વયંભૂ અમારા કાર્યક્રમ કરીશું અને આપણે કરી દીધું છે. જ્યારે કાર્યક્રમ હોય એની બાજુમાં એમનો કાર્યક્રમ એ લોકો ગોઠવી દે, લોકોને ગેરમાર્ગે દોરે. આપણે શિક્ષણ માંગીએ તો આપણને ભારત પાકિસ્તાનની વાત કરે, આપણે રોજગાર માંગીએ આપણને હિન્દુ મુસ્લિમની વાત કરે, આપણે જ્યારે નોકરીની વાત કરીએ, વિકાસની વાત કરીએ, રાષ્ટ્ર ભાવનાની વાત કરે અને એ જ લોકો આત્મનિર્ભર બનવાની વાત કરે, ત્યારે એ લોકોને હવે આપણે ઓળખી લેવાની જરૂર છે. મારા યુવાનો, મારા વડીલો, મારી માતા બહેનો, હવે કોઈને ડરવાની જરૂર નથી. એ લોકો રાતના બે ટકનું જમવાનું આપણા ઘરે આપવા આવતા નથી, એટલે કોઈના બાપથી પણ આપણે ડરવાની જરૂર નથી. ક્યાં સુધી એમનું ગુલામી કરીશું? ક્યાં સુધી એમની પાર્ટીના ઝંડા લઈને ફરીશું? ત્યારે તમે બધા આવો અમારી સાથે. આવનારા દિવસોમાં ગુજરાતમાં પરિવર્તન લાવવા માટે મારા વડીલો, મારા યુવાનો, મારી માતા બહેનોને હું આહવાન કરું છું, આમ આદમી પાર્ટી, અરવિંદ કેજરીવાલજીની વિચારધારા સાથે અમારા સમર્થનમાં તમે આવો. બધા સાથે લઈને આવનારી તાલુકા, જિલ્લા પંચાયત આપણે લડીએ અને આ લોકોને ઘર ભેગા કરીએ. એ કામ માટે આપણે બધાએ તૈયાર થઈ જવાનું છે. સાથીઓ, પરિવર્તન લાવવાનું છે ત્યારે હું કહેવા માંગુ છું, તમારે પરિવર્તન પરિવર્તન બોલવાનું છે. સંખેડા માંગે. પાછળવાળા પરિવર્તન નથી લાવવાનું, ચાલશે તમને? આ લોકો ચાલશે કે બદલવાના છે? સંખેડા માંગે, સંખેડા માંગે, નસવાડી માંગે, નસવાડી માંગે, બોડેલી માંગે, બોડેલી માંગે, છોટાઉદેપુર માંગે, છોટાઉદેપુર માંગે. પરિવર્તન, પરિવર્તન. ધન્યવાદ. બધાનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.